છ જૂન બે હજાર પચીસના રોજ આવનારી નિર્જલા એકાદશી વર્ષની સૌથી ખાસ એકાદશી ગણાય છે. હવે ભલે તમે આ દિવસે ઉપવાસ કે પૂજા ન કરો, પણ એક એવી ગુપ્ત વસ્તુ છે જેને તમારે ચોક્કસ રીતે ખાવી જોઈએ, તે પણ કોઈને કહ્યા વિના. કારણ કે આ એક નાની પણ ચમત્કારિક વસ્તુ છે જે ધીરે ધીરે તમારા જીવનની ઘણી મુશ્કેલીઓ, ધનલાભ સંબંધિત સમસ્યાઓ કે વેપારની અડચણો દૂર કરી શકે છે. હું જાણું છું કે નિર્જલા એકાદશીનું મહત્વ આટલું છે કે આ દિવસે તો જળ પણ લેવામાં આવતું નથી. છતાં પણ એવા કેટલાક ઉપાય છે જેને શાસ્ત્રોમાં હુપાવાયા છે, જે વસ્તુનું સેવન કરો તો પૂર્વજોથી ચાલતી આવતી ગરીબી પણ દૂર થઈ શકે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા ઘરમાં એટલું ધન અને સુખ આવશે કે તેને સંભાળવો મુશ્કેલ થઈ જશે. એ ફળ માત્ર તમારા માટે નહીં, પણ તમારી આગલી પેઢીઓ સુધી રહેશે. ઘરમાં રહેલા દોષ જેમ કે પિતૃદોષ, રાહુ દોષ કે કાળસર્પ દોષ પણ ઉપાયથી દૂર થઈ શકે છે. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું સ્વાગત છે. આજે એક એવી ગુપ્ત વસ્તુ વિશે વાત કરીશ જે લક્ષ્મી માતાના સાક્ષાત આશીર્વાદ તમને પ્રાપ્ત થશે, જેથી તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ સુધરી જશે. વિડિયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. ભક્તો, છ જૂનના દિવસે આવનારી નિર્જલા એકાદશી ખૂબ જ પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે. ખાસ કરીને મહિલાઓ આ દિવસે પોતાનો સંસાર સુખમય બનાવવા માટે અને પૂર્વજન્મના પાપોથી મુક્તિ મેળવવા માટે કઠિન ઉપવાસ પણ રાખે છે. પણ આજે હું તમને કહી શકું એવી એક વસ્તુ છે જેના સેવનથી તમારું જીવન ખરેખર બદલાઈ શકે છે. આ દિવસે ભલે ઉપવાસ હોય, પણ જો તમે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે એક વિશેષ વસ્તુને રાત્રે ખાશો તો એ સુખ, શાંતિ અને સમૃદ્ધિને તમારા જીવનમાં સ્થાયી બનાવે છે. હા, આ ઉપાય સરળ પણ છે અને અત્યંત અસરકારક પણ. આ તાજેતરમાં પૂજ્ય ગુરુજીએ વિષ્ણુ સહસ્ત્રનામ કથા દરમિયાન ખુલાસો કર્યો કે છવ્વીસ જૂન ઓગણીસો પચીસની નિર્જલા એકાદશી સો વર્ષમાં એક વાર આવતી દુર્લભ યોગવાળી એકાદશી છે. અને એ દિવસે જે કોઈ વ્યક્તિ એક ખાસ વસ્તુ ઘરમાં બનાવે અથવા ખાય, તો તેના ઘરમાં આખા વર્ષ માતા લક્ષ્મીનો વાસ રહે છે અને ક્યારે ધનની તંગી થતી નથી.
ગુરુજીનું સાફ કહેવું છે, ભલે તમે પૂજા ન કરો, ધ્યાન ન કરો, પણ એક ગુપ્ત વસ્તુ ચોક્કસ ખાવા જેવી છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં એવો ધનલાભ થશે કે તમને આશ્ચર્ય લાગશે. સાથે સાથે ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે એવી એક વસ્તુ છે જેને ભૂલથી પણ ઘરમાં ન બનાવવી જોઈએ, નહીતર આખા પરિવારમાં સંકટ આવી શકે છે. અને એ જ નહીં, આ એકાદશી પર એવા પાંચ કામ છે જેને ભૂલથી પણ ન કરવા જોઈએ. ખાસ કરીને માતાઓ અને બહેનો માટે તો આ જરૂરી છે, કેમ કે આવી ભૂલ ઘરની સુખ શાંતિ છીનવી શકે છે અને માતા લક્ષ્મી ઘરમાંથી રૂસાઈ શકે છે. વિડીયોના અંતમાં અમે એ પણ જણાવીશું કે કઈ ચીજ ડોનેટ કરવાથી ઘરમાં ક્યારે ધનની તંગી નહીં આવે અને પૈસાનું પ્રવાહ સતત ચાલતું રહેશે. ભક્તો, આ બધું સંપૂર્ણ નિઃશુલ્ક છે, બસ વિડીયોને અંત સુધી જોવો. કરુણા કરીને બધું સાંભળ્યા વગર છોડી ન દેવું, નહીતર મહત્વની માહિતી ચૂકી જશો અને અસર પણ નહીં મળે. સંક્ષિપ્તમાં કહું તો, જો તમે આ દિવસે, ભલે તમે ક્યાંય હો, જે સ્થિતિમાં હો, પણ માત્ર એક નાની ચીજ ખાઈ લેશો તો તમારા જીવનની દિશા બદલી શકે છે. આ વિડીયોમાં અમે જણાવશું નિર્જલા એકાદશી પર કઈ ગુપ્ત વસ્તુ ખાવી જોઈએ, કઈ વસ્તુ ખાઈ નાખવાથી ઘરમાં મોટું સંકટ આવી શકે છે, એવા પાંચ કામ કે જે ભૂલથી પણ નહીં કરવા જોઈએ, કઈ વસ્તુઓનું દાન કરવાથી ધન અને સમૃદ્ધિ ટકશે. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. એક હજાર ચારસો ચુમ્માલીસ વર્ષ બાદ આવી રહી છે અદ્ભુત નિર્જલા એકાદશી, એક એવું દુર્લભ યોગ કે જે તમારા ભાગ્યના દરવાજા ખોલી શકે છે. મિત્રો, માનવામાં આવે છે કે આ વર્ષે નિર્જલા એકાદશી એક એવી દૈવિક યોગમાં આવી રહી છે જે એક હજાર ચારસો ચુમ્માલીસ વર્ષ પછી બન્યો છે. આ યોગ નિર્જલા એકાદશીને વધુ મહત્વપૂર્ણ અને ચમત્કારિક બનાવે છે. એવું કહેવાય છે કે આ દિવસે કરવામાં આવેલું દરેક ઉપાય તાત્કાલિક અસર આપે છે અને તેનું ફળ નિશ્ચિત મળે છે. અને એટલે જ ભક્તો, આજે અમે તમને નિર્જલા એકાદશી સાથે જોડાયેલી કેટલીક અગત્યની અને રહસ્યમય માહિતી આપવાનું જઈ રહ્યા છીએ. ખાસ કરીને આ વર્ષે લોકોમાં એક મોટો સંશય છે કે વ્રત ક્યારે રાખવું, છ જૂને કે સાત જૂને, પૂજા ક્યારે કરવી, કઈ વસ્તુઓ ખાવું નહીં જોઈએ. તમારા આ બધા પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. બસ તમારે એ અંત સુધી ધ્યાનથી જોવાનું છે અને સમજવાનું છે.
અને હા, ખાસ કરીને અમે તમને એક એવી ખાસ વસ્તુ વિશે પણ કહીશું કે જે જો તમે આ દિવસે ખાવ છો તો કોઈપણ તાકાત તમને ધનિક બનવાથી રોકી નહીં શકે. અને ભક્તો, એક અત્યંત મહત્વની વાત, જો તમે નિર્જલા એકાદશીના દિવસે ગાયને એક ખાસ વસ્તુ ખવડાવશો તો માતા લક્ષ્મીજીની અનન્ય કૃપા તમારા જીવનમાં પ્રવેશ કરશે અને ધીમે ધીમે તમારું આર્થિક જીવન ઉન્નતિની દિશામાં આગળ વધશે. ચાલો તો પહેલા જાણી લઈએ કે આ વખતે નિર્જલા એકાદશીની સચોટ તારીખ અને સમય શું છે. પછી આપણે જાણશું બીજી જરૂરી બાબતો વિશે, જેવી કે કઈ વસ્તુ આ દિવસે ખાવ જોઈએ અને કઈ વસ્તુ ભૂલથી પણ ન ખાવ જોઈએ, કારણ કે જો એ ખાઈ લેવામાં આવી તો જીવનમાં અનિચ્છનીય ઘટનાઓ બની શકે છે. ભક્તો, આવું કોઈ કામ ન કરો જે ભવિષ્યમાં તમારા માટે નુકસાનદાયક બની જાય. આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આમાં તમારું માર્ગદર્શન થતું રહેશે. પરંતુ વિડિયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. ચાલો હવે જાણીએ કે બે હજાર પચીસની નિર્જલા એકાદશીનું મહત્વ શું છે, શુભ મુહૂર્ત ક્યારે છે અને પૂજાની વિધિ શું છે. મહત્વપૂર્ણ તારીખ અને સમય. વૈષ્ણવ સંપ્રદાય મુજબ નિર્જલા એકાદશીનો વ્રત સાત જૂન બે હજાર પચીસ શનિવારે રહેશે. સ્માર્ટ પરંપરા મુજબ વ્રત ત્યારે રાખાય છે જ્યારે એકાદશી તિથિનો આરંભ સૂર્યોદય સમયે થાય છે. વૈષ્ણવ પરંપરામાં તે દિવસે વ્રત રાખાય છે જ્યારે એકાદશી તિથિનો મોટો ભાગ સૂર્યોદય પછી હોય. પારણ સમય, વ્રત તોડવાનો સમય. સ્માર્ટ વ્રત માટે સાત જૂન બપોરે એક વાગીને ચુમ્માલીસ મિનિટથી ચાર વાગીને એકત્રીસ મિનિટ. વૈષ્ણવ વ્રત માટે આઠ જૂન રવિવાર સવારે પાંચ વાગીને ત્રેવીસ મિનિટથી સાત વાગીને સત્તર મિનિટ. હરિવાસરનો અંત સાત જૂન સવારે અગિયાર વાગીને પચીસ મિનિટ. દરરોજ સૂર્યોદય પછીના લગભગ ચોવીસથી અડતાલીસ મિનિટ સુધીનો સમય ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને નિર્જલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આ મુહૂર્તમાં કરવી શ્રેષ્ઠ ફળદાયી ગણાય છે. નિર્જલા એકાદશીનું વ્રત બધા એકાદશીમાંથી સૌથી કઠિન અને મહત્વપૂર્ણ ગણાય છે, કેમ કે આ દિવસમાં ન માત્ર અન્ન પણ પાણીનો પણ ત્યાગ કરવામાં આવે છે અને એ કારણે તેને નિર્જલા કહેવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે માત્ર આ એક વ્રત રાખવાથી વર્ષની તમામ એકાદશીનો પુણ્યફળ મળી જાય છે. ધાર્મિક કથાઓ મુજબ મહાભારતના ભીમસેને પણ આ વ્રત રાખ્યું હતું, તેથી તેને ભીમસેની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે કરવામાં આવેલી પૂજા અને સકારાત્મક કર્મોનો પ્રતિફળ અનેક ગણો વધી જાય છે. આ દિવસે ગંગા સ્નાન, દાન, વ્રત અને પૂજાનું વિશેષ મહત્વ છે. પૂજાવિધિ પ્રમાણે વહેલી સવારથી સ્નાન કરીને શુદ્ધ કપડાં પહેરો. ઘરના મંદિરની સાફસફાઈ કરીને ત્યાં ગંગાજળ છાંટો અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની મૂર્તિ કે તસવીર સ્થાપિત કરો. ત્યારબાદ ચંદન, અક્ષત, ચોખા, ફૂલ, તુલસી, દીવો, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો. ભગવાનના મંત્રોનો જાપ કરીને અંતે ઘીનો દીવો પ્રગટાવો અને આરતી કરો. આ રીતે પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ શક્ય બને છે. મિત્રો, શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે નિર્જલા એકાદશી તમામ એકાદશીઓમાં શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે આ દિવસે શ્રીહરિ વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની આરાધનાથી જીવનમાં તમામ ભૌતિક સુખસગવડો પ્રાપ્ત થાય છે અને દુઃખો, રોગો, ગરીબી તથા અવરોધોથી મુક્તિ મળે છે. જો આ પવિત્ર દિવસે કેટલાક વિશેષ ઉપાય કરવામાં આવે તો મનુષ્ય પોતાના પૂર્વજન્મના પાપોથી પણ છુટકારો મેળવી શકે છે. મિત્રો, આગળ વધતા પહેલા નમ્ર વિનંતી છે કે આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં નારાયણ અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાય રહે. તો હવે જોઈએ નિર્જલા એકાદશી પર એવી કઈ ખાસ બાબતો છે જેનું પાલન કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને ધન સમૃદ્ધિ આવી શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારી તમામ મનામનાઓ પૂર્ણ થાય, સંતાનની પ્રાપ્તિ થાય અને તેમના જીવનમાં કોઈ અવરોધ ન આવે, તો દરેક માતાપિતાએ આ દિવસે એક ખાસ વસ્તુનો સેવન અવશ્ય કરવો જોઈએ. સાથે જ કેટલીક વસ્તુઓ એવી છે કે જેને આ દિવસે ઘરમાં ભૂલથી પણ બનાવવી નહીં જોઈએ. નિર્જલા એકાદશીની પૂજા અને પ્રસાદમાં દ્રાક્ષનું વિશેષ મહત્વ છે, કારણ કે તે માતા લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે. ભગવાન વિષ્ણુને પાંચ પ્રકારના ફળ અર્પિત કરવા જોઈએ: કેલા, દ્રાક્ષ, કેરી, પપૈયું અને નાળિયેર. તમે તમારી અનુકૂળતા અનુસાર ફળ લાવી શકો છો, પરંતુ કેલા, દ્રાક્ષ અને પપૈયું ખાસ જરૂર ધરાવો.
જો કોઈ કારણસર આ ફળ ઉપલબ્ધ ન હોય તો તમે મિશ્રી અથવા કિસમિસનો ભોગ પણ અર્પણ કરી શકો છો, કારણ કે ભગવાન લક્ષ્મી નારાયણ ભાવનાને મહત્વ આપે છે, ભોગના રૂપને નહીં. તમે ઈચ્છો તો પાંચ જુદા જુદા રંગના ફળો પણ અર્પણ કરી શકો છો. પરંતુ ખાસ ધ્યાનમાં રાખો કે નાશપાતી ક્યારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને ન ધરાવો. શાસ્ત્રોમાં તેને નાશનું પ્રતીક માનવામાં આવે છે અને તે ધનહાનિનું કારણ બની શકે છે. આ દિવસે દ્રાક્ષ ખાવું અત્યંત શુભ માનવામાં આવે છે, કેમ કે કહેવાય છે કે દ્રાક્ષમાં માતા લક્ષ્મીજીનો આશીર્વાદ છુપાયેલો હોય છે અને તેને સેવન કરવાથી જીવનમાં ક્યારે ધનની કમી આવતી નથી. નિર્જલા એકાદશી પર ભગવાન વિષ્ણુને ઉસીણા ગણનો અર્પણ કરવું પણ ખૂબ જ શુભ ફળદાયક ગણાય છે. જો ગણનો ઉપલબ્ધ ન હોય તો ગુડ અને ચણાની દાળનો પણ ભોગ ધરાવી શકાય છે. આ વસ્તુઓનું સેવન આ દિવસે કરવાથી આર્થિક મુશ્કેલીઓથી મુક્તિ મળે છે. માતા લક્ષ્મીજીને પાંચ રંગની મીઠાઈઓ અર્પણ કરવી પણ અત્યંત ફળદાયી ગણાય છે. મખાણા ખાસ ચઢાવવા જોઈએ, કેમ કે તેમની ઉત્પત્તિ જળમાંથી થઈ છે અને ધાર્મિક દ્રષ્ટિએ તેઓ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. ખાસ કરીને મખાણાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પણ કરવાથી ઘરમાં ક્યારે અનાજ અને ધનની અછત નથી રહેતી. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. આ દિવસે ભગવાન ગણેશજીને દુર્વા ઘાસ અર્પિત કરવી પણ ખૂબ શુભ ગણાય છે. જો કોઈ વ્યક્તિ ગણેશજીને દુર્વા અર્પિત કરે છે તો તેને ક્યારે દારિદ્ર્યનો સામનો કરવો પડતો નથી. દુર્વાની પ્રસાદી આખા પરિવારને જરૂરથી ખવડાવવી જોઈએ, જેથી ગણેશજીની કૃપા તમારા આખા પરિવાર પર રહે. અંતે એવું પણ માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ આ દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરે છે તો તેની કુંડળીના તમામ દોષો શાંત થાય છે અને ભાગ્ય તેની તરફી બની જાય છે. આ ખીર પણ પ્રસાદ રૂપે પરિવારના દરેક સભ્યને જરૂરથી ખવડાવવી જોઈએ, કેમ કે તેનાથી ઘરની બંધ થયેલી કિસ્મત ખુલે છે અને ઘરમાં સદાય શ્રી સમૃદ્ધિ ટકી રહે છે. માતા લક્ષ્મી સંપૂર્ણ પરિવારને આશીર્વાદ આપે છે અને ખૂબ જ પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે નિર્જલા એકાદશીના દિવસે સીતાફળનું સેવન કરવું ખૂબ જ શુભ ફળદાયી ગણાય છે.
આ ફળને ખાવાથી દેહની અંદરના દસ પ્રકારના રોગો દૂર થઈ જાય છે. અને એવું પણ કહેવાય છે કે નિર્જલા એકાદશી પર ઘરમાં સીતાફળ લાવવાથી માતાપિતાનું આશીર્વાદ મળે છે. આ પણ માન્યતા છે કે ભગવાન શ્રી રામજી જ્યારે વનવાસે હતા ત્યારે માતા સીતાએ આ જ ફળનું સેવન કર્યું હતું. અત્યારે પણ જો નિર્જલા એકાદશી આવે અને તે દિવસ સોમવારે પડે તો એ દિવસે બટાકાની સાથે વાંગીએ તૈયાર કરેલી શાકનું સેવન ટાળવું જોઈએ, નહીંતર તે દોષરૂપ બની શકે છે. તે સાથે જ એક ખાસ ધ્યાનમાં લેવાની વાત એ છે કે આ દિવસે ડબ્બાબંધ જ્યુસ પીવાથી બચવું જોઈએ. જો તાજા ફળોના રસ પીતા હોય તો તેમાં નમક કે બરફ નાખવાનું ટાળવું જોઈએ, નહીંતર વ્રત તૂટવાનો ભય રહે છે. આ દિવસે શુદ્ધ ફળોના રસનું જ સેવન શ્રેયસ્કર ગણાય છે. હવે જોઈએ કે એવા કયા કામ છે જે આ દિવસે કરવાથી ઘરમાં અશાંતિ આવી શકે છે અને માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ દિવસે લસણ અને ડુંગળીનો ઉપયોગ ટાળવો ખૂબ જરૂરી છે, કારણ કે આ દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની આરાધનાનો છે. આમ કરવામાં આવે તો ઘરમાં રાહુ અને કેતુની નકારાત્મક અસર આવી શકે છે. અને જો કોઈ લસણ ડુંગળીથી બનેલ ખોરાક ખાય છે તો શનિદેવ પણ નારાજ થઈ શકે છે. આવી સ્થિતિમાં ઘરમાં દેવતાઓની કૃપા ટકી નથી શકતી. આ ઉપરાંત ચોખા પણ નિર્જલા એકાદશી પર ટાળવા જોઈએ. એના બદલે તમે મખાણા કે સાબુદાણાની ખીર બનાવી શકો છો અને ભગવાનને અર્પિત કરી શકો છો. આ દિવસે નાના બાળકો બજારમાંથી આવી ખાદ્ય વસ્તુઓ લઈ આવે છે, જેમ કે ચિપ્સ, કુરકુરે વગેરે, જેમાં છુપાયેલી રીતે લસણ ડુંગળી હોય છે. આથી આવા પવિત્ર દિવસે આવી વસ્તુઓથી દૂર રહેવું જ શ્રેષ્ઠ હોય છે. હવે વિચારો કે શું તમે આવા પાવન દિવસે તમારા ઘરમાં નકારાત્મકતા લાવવા માંગશો અથવા ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનું આશીર્વાદ મેળવવા માંગશો? જો તેમનો આશીર્વાદ જોઈએ છે તો આ દિવસે ઘરમાં પીલા પદાર્થ જરૂરથી બનાવો, જેમ કે ખાંડા પકોડા કે પેલું હલવા. પીળો રંગ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે અને ખૂબ શુભ માનવામાં આવે છે. તેથી આ દિવસે તમે પોતે પણ પીળા વસ્ત્રો પહેરો. એથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે.
અને યાદ રાખો કે નિર્જલા એકાદશીના દિવસે ક્યારે પણ કોઈ પાસેથી ઉધાર ન લેવું જોઈએ. જો કોઈએ આ દિવસે ઉધાર લીધો તો આખા વર્ષભર આર્થિક તંગી રહે છે. અત્યારે આપણે જે અપરા એકાદશી મનાવી રહ્યા છીએ તે ઉધાર મુક્ત રહીને જ ઉજવવી જોઈએ. શાસ્ત્રોમાં પણ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે માતા લક્ષ્મી તે ઘરમાં જ નિવાસ કરે છે જ્યાં તેમને સાચા હૃદયથી પધારવા માટે બોલાવવામાં આવે છે. માતા લક્ષ્મીને એક નાનો મિષ્ટાનનો ટુકડો પણ પ્રસન્ન કરી શકે છે. ફક્ત ભક્તિ અને શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન કહે છે કે ઉધાર લઈને યાત્રા કે પૂજા કરવી નથી જોઈએ. એથી જીવનમાં મુશ્કેલીઓ ઊભી થાય છે. તમે ધન માટે ઈચ્છા રાખો કે સંતાન માટે, જો ભક્તિ સાચી હોય તો ભગવાન વિષ્ણુ તમારી મનોકામના જરૂર પૂર્ણ કરે છે. એકાદશી એ દિવસે ના કરવી જોઈએ આ પાંચ ભૂલ, નહીંતર માતા લક્ષ્મી આપી શકે છે દંડ. એકાદશીના દિવસે કેટલાક ખાસ નિયમોનું પાલન ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. વિડિયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. ખાસ કરીને આ દિવસે પતિ અને પત્નીએ થોડું અંતર રાખવું જોઈએ. દાંપત્યમાં નજીક હોવું તે દિવસ માટે શુભ માનવામાં નથી આવતું. આ દિવસે લસણ અને ડુંગળી ખાવું નહીં, કારણ કે આ વસ્તુઓ તામસી ગુણ વધારતી હોય છે. સુહાગન સ્ત્રીઓએ આ દિવસે વાળ ધોવા ન જોઈએ, એ માટે એક દિવસ પહેલા જ વાળ ધોઈ લેવું વધુ યોગ્ય રહેશે. તુલસીનો છોડ, ઝાડુ, સુહાગની વસ્તુઓ કે પછી મીઠું કોઈને પણ આપવું નથી. એવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ દિવસે ઘરના વૃદ્ધોના ચરણ સ્પર્શ કરવા અને સ્ત્રીઓનો માનસન્માન કરવો જોઈએ, કેમ કે સ્ત્રીમાં લક્ષ્મીજીનું વાસ માનવામાં આવે છે. કોઈની ન કે ટીકાતાંશ કરવી નહીં. અને જો આ દિવસે કોઈ આપના દરવાજા પર ભીખ માંગવા આવે તો તેને ખાલી હાથે ન જવા દેવું, તેમાં માતા લક્ષ્મી સ્વરૂપે કોઈ પવિત્ર આત્મા આવી શકે છે. કહેવામાં આવે છે કે નિર્જલા એકાદશી એ દિવસે માતા લક્ષ્મી દરેક ઘરમાં ફરતી હોય છે અને જ્યાં પ્રેમ અને નિઃસ્વાર્થ સેવા હોય છે ત્યાં તેઓ નિવાસ કરે છે. કન્યાઓને મીઠું જરૂરથી ખવડાવવું, કારણ કે લક્ષ્મી માને મીઠો ખૂબ જ પ્રિય છે. જે વ્યક્તિ આ દિવસે સ્ત્રીનું અપમાન કરે છે તેને પહાતું પડતું હોય છે.
અને જે સ્ત્રીઓની સેવા કરે છે તેને લક્ષ્મી માની કૃપા પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મી લાલ રંગને ખૂબ પસંદ કરે છે. ધર્મશાસ્ત્રો અનુસાર નિર્જલા એકાદશીના દિવસે ઘરના કચરા બહાર ન ફેંકવો જોઈએ. એવું કરવાથી ઘરમાં દારિદ્ર્ય વાસી શકે છે. કચરો બીજા દિવસે વહેલી સવારે બહાર ફેંકવો. જ્યાં ઘરમાં ગાય હોય છે ત્યાં સુખ શાંતિ રહે છે, કારણ કે ગાયમાં લક્ષ્મીજીનો નિવાસ માનવામાં આવે છે. ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનું વસવાટ હોય છે, તેથી ગાયને દરરોજ તાજી રોટલી ખવડાવવી. જો કોઈ દિવસે રોટલી નહીં આપી શકો તો પછી બીજા દિવસે બાસી રોટલી આપવી નહીં. દિવસે રોટલી નહીં આપી શકો તો પછી બીજા દિવસે બાસી રોટલી આપવી નહીં. ગાયને હંમેશા તાજું અને શુદ્ધ ખોરાક જ આપવો. કોઈ બગડેલો ફળ કે શાકભાજી આપવાથી ઘરની સમૃદ્ધિ ઉપર અસર પડી શકે છે. ગાયને પ્રસન્ન કરવા માટે ઘઉંના લોટની અગિયાર નાની ગોળીઓ બનાવીને તેમાં હળદર લગાવો અને ગાયને ખવડાવો. આ ઉપાયથી ઘરમાં સુખ શાંતિ આવે છે. ગાયના ચરણોનો સ્પર્શ કરો અને શક્ય હોય તો તેનું સાત વાર પરિભ્રમણ કરો. આથી જીવનમાં સફળતા અને સમૃદ્ધિ મળે છે. જ્યારે પણ ગાયને રોટલી આપો ત્યારે તેમાં થોડું ઘી કે હળદર જરૂર લગાવવી, સુખદ ફળ પ્રાપ્ત થાય છે. જો તમે ચેનલ પર નવા હો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. તમારી રાશિ કોમેન્ટમાં લખજો, કારણ કે અમે રાશિ આધારિત સરળ ઉપાય અને જાણકારી તમારી સુધી લાવીએ છીએ. જો તમે આજે જણાયેલા નિયમોનું પાલન કરો તો તમારા કાર્યો સરળતાથી પૂર્ણ થશે અને લક્ષ્મી માની કૃપા તમને મળશે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ.